નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત ફરી એકવાર અમારી કામાની ટીમ આવી પહોંચી છે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાની અંદર, જ્યાં આપણે મોહતપુરા ગામના એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રએ જે ચાલુ વર્ષની અંદર ટામેટી પાકનું વાવેતર કર્યું છે. તો આપણે એમના જોડેથી જાણીશું કે આ જે ટામેટીનો પાકનું વાવેતર એમને કર્યું છે તો એમને આ પાકની અંદર શું ટ્રીટમેન્ટ કરેલી છે એ આપણે એમના જોડેથી જાણવાનો પ્રયત્ન કરીશું આજે. તો ચંદ્રકાંતભાઈ, તમે તમારો સંપૂર્ણ પરિચય પહેલાં આપશો.
મારું નામ પટેલ આદિત્ય કુમાર પ્રવીણભાઈ, ગામ મોહતપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
બરાબર. ચંદ્રકાંતભાઈ, અત્યારે જે આપણે આ ટામેટીના પાકની અંદર અત્યારે ઊભા છીએ, બરાબર, તો આ જે ટામેટીનો પાક છે એની અંદર તમે કામા કંપનીનું પાયાની અંદર શું ટ્રીટમેન્ટ કરેલી છે?
પાયાની અંદર ગોલ્ડ અને સારથી.
બરાબર. ખેડૂત મિત્રો, ચંદ્રકાંતભાઈએ આ જે ટામેટીનો પાકનું વાવેતર છે એની અંદર પાયાની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સારથી આ બંનેનો વપરાશ કરેલો છે. તો ખરેખર તમે જે પાયાની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સારથીનો વપરાશ કર્યો ત્યારબાદ એના સિવાય બીજું કોઈ ખાતર આપેલું છે કે ઓનલી ફોર કામાનું જ ખાતર તમે આની અંદર પાયાની અંદર આપેલું છે?
ના, બીજું કંઈ નહીં. બંને, હા.
બરાબર. ત્યારબાદ ચંદ્રકાંતભાઈ, આની અંદર તમે કોઈ ફેર રોપણી કરી અને વાવેતર ટામેટીનું જ્યારે કર્યું તે પછી તમે આમાં બીજી શું શું ટ્રીટમેન્ટ કરેલી છે?
પાયામાં તેજ ગોલ્ડ અને સારથી બંને.
બરાબર. અને બીજું લિક્વિડમાં કોઈ આપણી દવાઓનો વપરાશ છે?
બાકી ડ્રિન્ચિંગમાં તેજસ 108 અને યુનિટેક.
બરાબર. તો અમારી વચ્ચે ખેડૂત મિત્રો અહીંયા ગોવિંદભાઈ જે ઈડર ટેરેટરી ફિલ્ડનું કામ સંભાળી રહ્યા છે એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આ જે ફિલ્ડ અત્યારે ટામેટીનું જે આપણે જોઈ રહ્યા છે એ ફિલ્ડ એમના અંદરમાં તૈયાર થયેલું છે અને જે ખેડૂત મિત્રને ગાઈડલાઈન આપ્યું એ રીતના એમને આ ટામેટીની અંદર ટ્રીટમેન્ટ કરી છે. તો ખરેખર ગોવિંદભાઈ, આ જે આપણે ટામેટીની અંદર ઊભા છે તે 100% કામા ટ્રીટમેન્ટથી આ ટામેટી અત્યારે તૈયાર થયેલ છે?
હા, 100%.
100%. તો ગોવિંદભાઈ, તમે વિગતવાર જણાવશો કે આની અંદર જે ચંદ્રકાંતભાઈએ જણાવ્યું કે પાયાની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સારથી આપ્યું છે, એ સિવાય બીજું કશું જ આપ્યું નથી, તો આની અંદર લિક્વિડમાં તમે શું ટ્રીટમેન્ટ કામા કંપનીની પ્રોડક્ટોની કરાવેલી છે આ ટામેટીની અંદર?
શરૂઆતના પીરિયડમાં જે વખત ચોમાસાની સિઝન ચાલુ હતી એ વખતે જે પ્લાન્ટેશન જવાની તૈયારીમાં હતો, જે ફૂગ લાગીને જતું હતું, એ વખતે પહેલાં મહાકાલ આપ્યું. મહાકાલ આપ્યા પછી યુનિટેકને તેજસનું નેચર ડ્રિન્ચિંગ કરાવડાવ્યું.
બરાબર
પછી 4 દિવસ 6 દિવસ પછી ઉપર યુનિટેક અને ફંગસ્ટાર, યુનિટેક અને તેજસનું ઉપર સ્પ્રે મરાવડાવ્યો.
બરાબર બરાબર
ત્યાર પછી કાશ બીજા રાઉન્ડમાં 4, 6, 7 દિવસ પછી બીજા રાઉન્ડમાં યુનિટેક, તેજસ 108 અને કાશ્મોરાનો સ્પ્રે કરાવડાવ્યો.
બરાબર.
તો સરસ ગોવિંદભાઈ, તમે આ જે ફિલ્ડની અંદર જે ટ્રીટમેન્ટ કરાવેલી છે ચંદ્રકાંતભાઈને, એનું પરિણામ અત્યારે આપણને કેવું મળ્યું છે એ જોવા મળ્યું. તો ચંદ્રકાંતભાઈ, આ જે તમે ડૉક્ટર મહાકાલ, પછી doctor Kashmora, doctor Unitech, doctor Tejas, આ બધા જે ટામેટીની અંદર તમે ઉપર છંટકાવમાં લીધું, તો એ જે કામા કંપનીની પ્રોડક્ટો તમે વપરાશ કર્યો તો તમને કેવો અનુભવ થયો કે ખરેખર પ્રોડક્ટો વિશે કેવું લાગી રહ્યું છે?
પહેલાં કરતાંથી તો ઘણું સારું છે કામા પ્રોડક્ટ.
બરાબર.
અને વચ્ચે કમોસમી વરસાદ થવાના કારણે પણ આ ટકી રહી છે.
બરાબર. તો ગામની અંદર બીજા તમારા ઘણા ખેડૂત મિત્રો ટામેટીનું આજુબાજુમાં 3-4 ગામ છે ત્યાં ટામેટીનું મોટાભાગે વાવેતર થતું હોય છે. તો જે લોકોએ કેમિકલ ટ્રીટમેન્ટ કરી છે અને તમે જે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી છે, તો બીજા ગામના ખેડૂત મિત્રોની પરિસ્થિતિ ટામેટીમાં અત્યારે શું છે આ કમોસમી વરસાદ 2-3 વાર થયા પછી?
કેમિકલ કરતાં ઓર્ગેનિક વાપરે તો સારું બધા.
બરાબર. તો ઓર્ગેનિક જે ટ્રીટમેન્ટ કરી છે તમે અને બીજા જે ખેડૂત મિત્રોનું કેમિકલ ટ્રીટમેન્ટમાં અને તમારા ખેતરની અંદર જે ટામેટી અત્યારે છે અને કેમિકલ ટ્રીટમેન્ટ જે ખેડૂત મિત્રોએ કરી છે, તો એમાં અને તમારા પાકની અંદર શું ડિફરન્સ છે અત્યારે?
ઘણો ફરક છે. એમને અત્યારે પીળી પડવા માંડી છે અને અમારે અત્યારે લીલી છે.
બરાબર.